જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીમાં ભાઈ બલૂની હાલે છે લા લીટા કરી આવા. એકા તો ભાઈ સોળું આપણે હુક્કા ગલ દેખાણો ને જોયું મુંડો છે કે નહીં, એ હુકાઈ ગયો હે. તો કેમ હુકાણો હોય. અને ગિરનાર ચાર માંડવીના હુયા અને બીબડા જોવો તમે. આપણે અહીં ખોઈદું છે તો આમાં ક્યાંય મુંડો દેખાતો નથી. અહીં આપણે થોડુંક ખોઈદું ઉપાડીને તો એમાં ક્યાંય મુંડો નથી. આને તો હું થયું હોય હુકાઈ ગયો હોય. અહીં થડ પાસેથી છે ને કાળી ફૂગ આવી હોય ને એવું લાગે છે. મુંડાની તો હજી ભાઈ આપણે કંઈ છે નહીં આમાં અટેક કંઈ. ભાઈ બલૂની હાકીને એમાં આપણે આવી રીતના બાંધી દીધા છે ગાભા, અંદર પતરાય બાંધેલા હે. ભાઈ સાઈડલી વગરનું ટ્રેક્ટર જ ભાઈબંધનું હાંકવા લઈ આવ્યા એક, અને એક ઓલું હાલે બીજું આપણું એ ઓલા ખેતરમાં હાલે. આપણે આગળ બતાવ્યું વિડીયોમાં ભાઈ ભેગા થાય ને ટ્રેક્ટરો. આ ખેતરમાં આ ટ્રેક્ટરને એટલું હાંકવાનું છે અને ઓલી બાજુનું ખેતર હાકે છે ઓલું ટ્રેક્ટર. સાંજે બે ખેતરમાં હાલી જાય. અને ચાલુ કરીને બતાવું કે હું હાલે. ફૂલ લિફ્ટ મૂકી દેવાની બે. ગિરનાર ચાર છે. આ પાટલા અડી ગઈ ક્યાંક ક્યાંક છે ને હાયરુમાં ટાયર આડાઅવળું થાય ને તો પા પીછડા દબાય, એટલો બધો વાંધો નથી આવતો. ભૂયા અને માલને સારું થઈ ગયું છે. બાકી આપણે બીજું ટ્રેક્ટર જો હાલે હમણાં નહીં, હમણાં બે ભેગા થાય ને ત્યારે બતાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને મુંડાની આપણે આગળ વાત કરશું.
હજી ભાઈ આપણે માંડવીમાં ક્યાંય મુંડાનો અટેક છે નહીં, અને આપણે કોઈ પણ જાતની આમાં અત્યારે દવા છાંટી કે પાઈ નથી મુંડાની. એક આપણે વાવી ત્યારે પટ મારેલો હતો. આ છે આપણું સાઈડલી વગરનું ટ્રેક્ટર. આમાં ભાઈ આપણે આ તો આવે ત્રીસ બત્રીસની જારીનું. આમાં આપણે એને ડગરા ચડાવીને મોટું કર્યું છે, પચાસની જારીનું કર્યું છે. અને આમાં આપણે જો કોથરા વીટી દઈ, ધોરિયો પકતો થતો જાય, પાણી વારવાની મજા આવે એવા માટે જ બનાવ્યું આ. અને આગળ એ ડગરા જ છે. અને માંડવીભાઈ હજી ક્યાંય આપણે મુંડાનો કંઈ અટેક છે નહીં એવો બધો, કોઈ પણ જાતનો હજી ક્યાંય એક છોડવો એવો છે નહીં કે જ્યાં મુંડો નીકળતો હોય. પીડા દેખાય નહીં તો આપણે માંડવાના છોટા છે. અને માંડવી છે ગિરનાર ચાર, બે મહિના પચીસ તારીખે પૂરા થાય. બાકી આગળ વિડીયોમાં આપણે બીજા ટ્રેક્ટરની વાત કરશું. આપણે ભાઈ આગળ વિડીયોમાં કીધું હતું, જો બીજું ટ્રેક્ટર અહીંયા હાલે બાજુમાં ખેતરમાં, બીજા આપણું જ ખેતર છે, એમાં જ હાલે બીજું છે. હા, આપણું જ ટ્રેક્ટર છે, ઓલું આપણું ભાઈબંધનું છે, સાઈડલી વગરનું. વરસાદે ભાઈ આદર જેવું થઈ ગયું વાતાવરણ. આ ધોરી આપણે એવા હાટું કરી કે પાણી બાણી પાવું પડે ને વરસાદ ના હોય એટલે. આ ખેતરમાં આવી જ છે. આ ટ્રેક્ટર હાલે ને ત્યાંથી આ બાજુ બધી બાકી છે હાંકવાનું. એ ટ્રેક્ટર પૂરું કરી લે ને આપણું ટ્રેક્ટર પડ્યું ત્યાંથી આપણે ઓલો છે સામે વાયુ દેખાય ત્યાં સુધી હાંકવાનું બાકી છે. એ ટ્રેક્ટર એ પૂરું કરી લે. આપણે પાણી પાણી પી પાછા આપણા ટ્રેક્ટરમાં લાગી જાય. આ ટ્રેક્ટર એવા જ રીતના ધોરિયા કરે છે. બલુનિયામાં આપણે કોથળા અને બાંધી દીધું એમાં. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો. જય મુરલીધર, જય વસારજ બધા મિત્રોને.